આર્થિક શોષણ અને તેના કારણે થતી આત્મહત્યાની ઘટનાઓ મુદ્દે ચિંતા વધી છે આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અમદાવાદ ખાતે પોસ્ટ વિભાગની ગુજરાત સર્કલની મુખ્ય મહાનિર્દેશક શ્રી વી સાવલેશ્વરકરને વિસ્તૃત રજૂઆત કરી છે રજૂઆતમાં તાત્કાલિક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે તાજેતરમાં ગોંડલ ખાતે એક મેલ ઓવરસીયર શ્રી જય જીતેન્દ્ર દવે પોસ્ટ ડિવિઝન પોલીસ ઓફિસમાં ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો તેમની સાતપણાની સુસાઇડ નોટમાં ઉપરી અધિકારીઓ દ્વારા સતત લક્ષ્યાંકોના બહાને થતા માનસિક શોષણ અને ધમકીના સ્પષ્ટ આક્ષેપો કરવામાં આવ્યા છે આ ઘટનાએ સમગ્ર તંત્રની અમાનવીય પ્રથાઓને ઉજાગર કરી છે કારણ કે ભૂતકાળમાં પણ અનેક ગ્રામીણ ડાક સેવાઓ આ પ્રકારના દબાણ હેઠળ જીવ ગુમાવી ચૂક્યા છે આ રજૂઆતમાં મુખ્યત્વે લક્ષ્યાંકોનું દબાણ બંધ કરવા પાંચ કલાકના કાર્ય સમયનું કડક પાલન કરાવવા રજાનો કાનૂની હક્ક સુનિશ્ચિત કરવા અને કર્મચારીઓના નાણાકીય શોષણ પર રોક લગાવવાની માગણીઓ કરવામાં આવી છે ઉપરાંત અશક્ય લક્ષ્યાંકોને બદલે વાસ્તવિક લક્ષ્યાંકો નક્કી કરવા અને જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવાની પણ અપીલ કરવામાં આવી છે રજૂઆત સ્વીકારીને ઉચ્ચ સ્રીએ આ મુદ્દાનું ઝડપથી નિરાકરણ લાવવાનો વિશ્વાસ અપાવ્યો છે નમસ્કાર જય હિન્દ જય ભારત યુવરાસિંહ જાડેજા છેલ્લા ઘણા દિવસોથી જે પોસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર જે ગ્રામીણ ડાક સેવકો છે જેની ફરિયાદો મળી રહી હતી એ ફરિયાદોને ધ્યાનમાં રાખી આજે અમે ગુજરાતની જે સર્કલ ઓફિસ અમદાવાદ ખાતે જે આવેલી છે તેના ખાસ કરીને સીપીએમજી જે છે એ સીપીએમજી સાથે અમે મુલાકાત કરી છે એટલે કે જે સર્વે સર્વા કહી શકાય ગુજરાતના ડાક વિભાગના તેની સાથે આજે અમે મુલાકાત કરી છે અને ખાસ કરીને જે પ્રશ્નો હતા જીપીએસના અને બીપીએમએસના જે કર્મચારીઓ છે એના જે મૂળ પ્રશ્નો હતા કે ખાસ કરીને જે ટાર્ગેટના નામે જે એની સાથે માનસિક રીતે આર્થિક રીતે જે કહી શકાય શોષણ કરવામાં આવે છે એ શોષણ લઈને આજે મેં રજૂઆત કરી છે અને ખૂબ સારી બાબત એ રહી કે જે અધિકારી હતા એ તમામ અધિકારીઓ આજે હાજર રહ્યા અને તમામ અધિકારીઓ આ જે કર્મચારીઓની જે પીડા જે વ્યથા હતી એ વ્યથાને યોગ્ય રીતે સાંભળી પણ છે અને એના નિરાકરણ માટે જે સેલ બનાવવાની જે પ્રક્રિયા હતી એ સેલ બનાવવાની પ્રક્રિયા પણ ક્યાંક હાથ ધરવામાં આવશે એ પ્રકારની બાંહેધરી આપી છે ખાસ કરીને એમાં જોવા જઈએ તો જે કર્મચારીઓ છે એને સાંભળનાર કોઈ નહોતું તો એને સાંભળવા માટે અને એના પ્રશ્નો નિરાકરણ થઈ શકે એના માટે કદાચ અમારી કહી શકાય કે આજે હેલ્ધી ડિસ્કશન થઈ છે અને હેલ્ધી ડિસ્કશનમાં જે અમારા અને ખાસ ખાસ કરીને કરીને જે જે મુદ્દા હતા કે ટાર્ગેટ આપવામાં આવે છે જે પોલિસી જે છે એ પોલિસીમાં ક્યાંક ને ક્યાંક નાણાકીય શોષણ એની સાથે થતું હોય એવું વ્યવહાર એની સાથે કરવામાં આવે છે અને માનસિક રીતે ક્યાંક હેરાન પરેશાન કરવામાં આવતો હોય અને છેલ્લા થોડાક દિવસોની અંદર તમે બધા જ જાણો છો કે આત્મહત્યાના પ્રયાસો પણ ક્યાંક ને ક્યાંક વધી રહ્યા છે આથી બે દિવસ પહેલા પણ અમારી પાસે એક કહી શકાય ગોંડલથી એક સમાચાર આવ્યા હતા કે ભાઈ એક કર્મચારી છે કર્મચારીએ આત્મહત્યાનો પણ પ્રયાસ કરવાનો કહી શકે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરેલો હતો પરંતુ આ બધા જ કહી શકે આત્મહત્યા સુધી ન પહોંચવું પડે અને કર્મચારીઓને કોઈ વ્યક્તિ સાંભળે અને એ જે પણ બાબતો છે એ બાબતો નિરાકરણ આવે તેના માટેના આજે પ્રયત્ન અમે કર્યા છે અને ખાસ કરીને બધી જ જગ્યાએ લાગે છે કે હવે પોઝિટિવ વાતાવરણ ધીરે ધીરે થઈ રહ્યું છે બીજી વાત કે આજે અમારી પાસે એક બીજી પણ રજૂઆતો આવી હતી કે જે સ્પોર્ટ્સ કોટાની જે બે હજાર ત્રેવીસની જે ભરતી છે એ બે હજાર ત્રેવીસની ભરતીમાં હજુ સુધી નિમણૂક આપવામાં નથી આવી તો તેને લઈને આજે કહી શકાય કે સાહેબસી સાથે ચર્ચા કરવામાં આવી છે એવું માનવામાં આવી રહ્યું છે અને એ તરફથી મળી છે કે લગભગ જે લોકોનું વેરીફિકેશન પતી ગયું છે એને અંદર એ લોકો નિમણૂંક આપવાના પ્રયત્ન કરશે અને ત્યારબાદ જે બાકીના જે કેન્ડિડેટ છે એનું ક્રોસ વેરીફિકેશન જે બાકી છે એ પણ ઝડપથી થાય એના પ્રયત્નો પણ એક કરવાના છે એટલે જેનું વેરીફિકેશન થઈ ગયું છે એને કદાચ આગળના દિવસોની અંદર નિમણૂંક મળી શકે છે અને બાકીના જે કેન્ડિડેટ છે જેને સ્પોર્ટ્સ કોટાના કહી શકાય કે અલગ અલગ ફેડરેશનના જે વેરીફાઈ કરવા માટે જ્યાં જે પ્રોસેસનો ભાગ હોય એ પ્રોસેસના ભાગમાં જેટલી કદાચ સમય મર્યાદા લાગશે એ સમય મર્યાદા સુધી રાજવામાં આવશે પરંતુ જેનું વેરીફિકેશન થઈ ગયું છે એને કદાચ નિમણૂક મળી શકે છે આ લે બંને રજવાતો લઈ અને અમે સીપીએમજી જે છે એટલે કે માન્ય મહાનિર્દેશક શ્રી ગણેશ વી સાવલેકરજી એને મળ્યા છીએ રૂબરૂ મળ્યા છીએ અને તમામ પ્રકારની જે રજૂઆતો છે એ રજૂઆત અમે તેમને લેખિતમાં પણ કરી છે અને મૌખિક પોણી કલાક સુધી આ જે પણ બાબતો હતી તેના ઉપર હેલ્ધી ડિસ્કશન કરી અને આ બધી જ સમસ્યાઓનું નિરાકરણ આવી શકે જે ડાક કર્મચારી છે એટલે કે જે કહી શકાય કે નાના કર્મચારી છે એ નાના કર્મચારીનું શોષણ ન થાય કોઈ પ્રકારનું શોષણ ન થાય કારણ કે દબાણ ક્યાંક કહી શકાય કે જે રીતે કરવામાં આવતો હોય છે ટાર્ગેટના ભાગના રૂપ તો એ ટાર્ગેટ ખોટા ના આપવામાં આવે દબાણ ન આપવામાં આવે ના માનસિકના ના આર્થિક ના કોઈ જ પ્રકારે એને પ્રતાડીત પણ કરવામાં ન આવે અને શોષણ વર્ક કરવા આવે એ પ્રકારની તમામ રજૂઆતો આજે અમે કરી છે અને ખૂબ સારી એ ચર્ચા રહી છે જય હિન્દ જય ભારત